તમને ખરેખર સેશન પસંદ આવ્યું હોય તો જરૂરથી જ્યારે સેશન ખતમ થાય ત્યારે નીચે તમારા પ્રેમ પ્રતિસાદો વરસાવવાનું ચૂકશો નહીં. ઘણી વખત કોમેન્ટ જોઈને વિદ્યાર્થી છે વિદ્યાર્થી એ એ લેક્ચરને જોતો હોય છે કે આમાં સારી કોમેન્ટ આવી, ઓકે સાહેબ આ વસ્તુ ભણી, ચલો હું જોઉં એમ. પછી એક વખત આવી જાય અને એને જેની શોધ હતી એ મળી જાય, બરોબર ને? તો એક સાથી મળી જાય, એક સારો એવો શિક્ષક મળી જાય, એક સારી એવી એકેડમી મળી જાય અને એનો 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 ઉદ્ધાર થઈ જાય એવું પણ બને, બરાબર ને? કે પકડો કલમને ક્યારેક એવું બને, આ હાથ આખો બળે એવું બને, તું ઢાળ ઢોલ્યો હું ગઝલનો દીવો કરું, અંધારું આપણને ઘેરી વળે એવું બને. નીચે કરેલી કોમેન્ટમાં કોઈ આવીને આ વીડિયો જોવે એવું બને અને જેવો વીડિયો જોતા એને સારો શિક્ષક કે સારી એકેડમી મળી જાય એવું બને. સારી એકેડમી સારી શિક્ષકના માધ્યમથી તેને જે સફર ખેડવી હતી એ સફર ખેડાઈ જાય એવું પણ બને અને આ બધાના પુણ્યનો ભાગ્ય ભાગીદાર તું બનીશ એવું પણ બને. ફરી એક વખત નવા લેક્ચર સાથે હાજર થઈશ, મને રજા આપો. જય હિન્દ, જય ભારત.